તાપી જિલ્લા સોનગઢ કુમકુવા ગ્રાઉન્ડમાં ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું દર વર્ષની જેમ આ વર્ષે પણ સોનગઢ વકીલ મંડળ અને વ્યારા કુમકુવા વકીલ મંડળની ફ્રેન્ડલી મેચનું આયોજન વકીલ મંડળો દ્વારા કરવામાં આવ્યું હતું આ વર્ષે વેલેન્ટાઇન ડેના દિવસે સોનગઢના કુમકુવા ગ્રાઉન્ડમાં આ ક્રિકેટ મેચનું આયોજન થયેલ હતું સોનગઢ વકીલ મંડળના પ્રમુખ અને ટીમના કેપ્ટન અજયભાઈ ગામિત અને વ્યારા વકીલ મંડળના ટીમના કેપ્ટન નીરવભાઈ નાઓએ ટોસ ઉછાળી મેચની શરૂઆત કરવામાં આવી હતી સોનગઢ વકીલ મંડળ ટોસ જીતીને પ્રથમ બેટિંગનો નિર્ણય લીધો હતો અને દસ ઓવરમાં એકસો ચુમ્વાળીસ રનનો વ્યારા વકીલ મંડળને ટાર્ગેટ આપ્યો હતો જેના સામે વ્યારા વકીલ મંડળ એકસો દસ રનમાં ઓલઆઉટ થઈ જતા સોનગઢ વકીલ મંડળનો વિજય થયો હતો અને સોનગઢ ટીમમાંથી ભરતભાઈ પારગી પોતે એકલા સત્યોતેર રનની ધુવાધાર બેટિંગ કરતા તેમને મેન ઓફ ધ મેચ જાહેર કરવામાં આવેલ હતી સોનગઢ ટીમ વિજય થતા સોનગઢ કોર્ટ વકીલ રૂમમાં સત્તર તારીખ મંગળવારે સમગ્ર વકીલ મંડળ કોર્ટ સ્ટાફ કોર્ટ પોલીસ સ્ટાફ સાથે મળી ભોજન તે સાથે ભવ્ય વિજય ઉજવણી કરવામાં આવી અને સોનગઢ વકીલ મંડળના સિનિયર એડવોકેટ નોટરી રાકેશભાઈ બદેકા અને ઈશ્વરભાઈ ગામિત જીતુભાઈ ગિરાસે અને ચેતનાબેન ગામિત ગી સીતાબેન વસાવા તમામ નાઓએ શુભેચ્છા પાઠવી દર વર્ષે જિલ્લા કક્ષાએ વકીલ મંડળોની મેચ થાય તેવી ઈચ્છા દર્શાવી હતી ભરતભાઈ ગયા વર્ષની જેમ આ વર્ષે બી તમે આ મેચમાં મેન ઓફ ધ મેચ બન્યા છો તો એના વિશે કંઈ બે શબ્દો કહેવા માંગુ છું ખૂબ જ આનંદ થયો રમવાનો અને ખૂબ જ મજા આવી રમવાની અને દર વર્ષની જેમ આ વર્ષે બી મેં મેન ઓફ ધ મેચ રહ્યો છું પ્રયાસ કરીશ કે આવતા વર્ષે પણ મેન ઓફ ધ મેચ રહીશ અને સારું પ્રદર્શન કરીશ આજે દર વર્ષની જેમ વ્યારા વકીલ મંડળ અને સોનગઢ વકીલ મંડળ વચ્ચે મેચનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કુમકુવા ખાતે ખાતે લગાતાર ત્રીજીવાર અમે અહીં મેચવામાં આવ્યા છે અને આજની જે મેચ હતી એમાં સોનગઢ તાલુકા વકીલ મંડળે લગાતાર ત્રીજી વાર વ્યારાની સામે એક ભવ્ય જીત હાંસિલ કરી છે માટે હું સોનગઢ તાલુકા વકીલ મંડળના તમામ જે ખેલાડીઓ હતા સોનગઢ તાલુકા વકીલ મંડળના જે સભ્યો છે તમામને અભિનંદન પાઠવું છું અને હાર જીત તો ખેલમાં થાય છે પણ વ્યારા વકીલ મંડળે પણ ઘણી સારી રીતે એમને રમત રમી છે અને એ લોકોએ સારી ગેમ એની બતાવી છે માટે એ લોકોને પણ હું અભિનંદન પાઠવું અને ટીમના પ્લેયર્સ સારી સારી રીતે રમે છે અને આવતા વર્ષે પણ રમીશું અને આવતા વર્ષે બી આ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવશે